મારે પૂજ્ય મુરલીલાલ બાપુ, ભાનુ બાપુ, મનુરામ ધર્મદાસ તથા અન્ય શ્રોતાજનો જે આપ સત્સંગની અંદર પધાર્યા છો, આપને ખૂબ ખૂબ ધન્યવાદ છે. સત્સંગ એટલે ઘણી બધી આપણે જગ્યાએ જતા હોય તો ઘણા બધી પ્રકારે સાંભળતા હોય છે કે આને સત્સંગ કહેવાય, આને સત્સંગ કહેવાય, અને આપણે બોલીએ ખરા કે આને સત્સંગ કહેવાય, એ બધી વાતો કરતા હોય.
હા.
સાચો સત્સંગ એને કહેવાય છે કે મહાપુરુષોના જે શબ્દો છે એ આપણા જીવનમાં ઉતર્યા છે કે નહીં. જો એ શબ્દો આપણા જીવનમાં ઉતરી જાય તો આપણે સત્સંગમાં ગયા છીએ, નહીંતર આપણે સત્સંગને કાંઈ લેવા દેવા નથી.
નથી.
સાંભળવાથી બહુ મેળ આવે એવું નથી.
નથી.
સાંભળવું એ મહત્વનું છે, પણ સાંભળ્યા પછી આપણા જીવનમાં ઉતર્યું છે કેટલું?
બરાબર.
આપણે ઘણા વર્ષોથી અહીં સુરતમાં આવ્યા છીએ, પૈસા કમાવા આવ્યા છીએ, પણ આપણે કેટલા વર્ષ રહ્યા એ મહત્વનું નથી, પણ કેટલું કમાણા છે એ મહત્વનું છે કે નહીં?
હરે.
એમ સરસ મનુરામે વાત સારી કરી કે ભાઈ મહાપુરુષોના જે શબ્દો છે, જે કાંઈ બોલાઈ રહ્યા છે એ કહેવાથી મેળ આવે એવું નથી. તો કહેવાથી મેળ ન આવે, કરવું શું આપણે? નિરાંત મહારાજ કહે છે કે કેણી તો કયા માત્રામાં, પણ કયા વિના કોણ જાણે?
હરે.
નિરાંત કઈ નિષ્ઠાનું ફળ છે. આ તો નિષ્દિન વેદ વખાણે. કેણી છે તો કેવા પૂરતી, પણ કીધા સિવાય આમાં મેળ આવે એવું નથી.
નથી.
આપણે સત્સંગમાં જ અત્યારે આવે છે ને હવાર સુધી બધા મૂંગા બેહી રહી હાલ,
હા, શું થાય?
તો કાંઈ મેળ આવે એવું નથી.
નથી.
એટલે જે શબ્દો અગાઉના જે મહાપુરુષો આપણને કહી ગયા છે, જે કાંઈ બોલી ગયા છે, જો એને આપણે ખરીદી લઈએ તો એના નથી, એ તમારા બાપના છે.
અરે.
આ જમીન જે રહી, આ મિલકત તમારી નહોતી પહેલા અહીંયા, પણ તમે ખરીદી. હવે કોઈ જૂનો ખેતરવાળો કોઈ આવી શકે કે ભાઈ આજે ખાલી કરો એમ કહી શકે?
કહેવાય જ નહીં.
આ તો જેને ખરીદી છે ને એના બાપની વાત થઈ ગઈ છે.
હા.
એટલે જરૂર છે ની જેને ખરીદી લેવાની. હવે ખરીદવી છે નથી, એટલે આપણે એ સાંભળી ગયા છે કે આમાં તન મન ધન દઈએ એટલે આ આવી જાય, એમ મેળ આવે એવું નથી.
નથી.
એટલે કીધું કીધે કધે કશું કામ ના આવે, ગ્રહ ઉતરે ભવપારા. એ સમજો ભાઈ, આ તો કરડા જ્ઞાન છે અમારા.
એના છે અમારા.
હવે આને ગ્રહણ કરવું તો કેમ કરવું? એક એક શબ્દોની પાછળ આપણને પ્રશ્ન ઊભા થવા જોઈએ. જ્યાં સુધી પ્રશ્ન ઊભા નહીં થાય ત્યાં સુધી તમે કીધું મેં સાંભળ્યું, મેં સાંભળ્યું, તમે કીધું, એ એને સત્સંગ કહેવાય નહીં.
અરે. નહીં.
એટલે આવું બધું સાંભળ્યા પછી સદગુરુ કબીર સાહેબને એકવાર શંકા ઊભી થઈ વાતમાં આવી અને આપણને થામકી થતી જ નથી, થાય તો એવી થાય ને તો ક્યાંય મેળ જ ન આવે.
હા, સમજી ગયા ને આપણે એટલે.
એટલે કબીર જેવો જ્ઞાની પુરુષ એમ કહે છે કે મોહે દેખત આવે હાસી, પાણી મેં મીન પિયાસી. આપણે બધા ભગવાનને ગોતવા નીકળ્યા છે કે નહીં થાય? સત્સંગમાં જવું એટલે મૂળ તો અહીંયા કોઈ ગામની વાત છે, કોઈ આ સુરત શહેરની વાત છે, કોઈ રાજકારણની વાત છે, કેની વાત છે કે જે આપણું કંઈક ખોવાણું છે એને ખોલવા માટે જ આવ્યા છે કે નહીં? એટલે પહેલાં તો આપણને એ ખબર નથી કે આપણું શું ખોવાનું છે.
આમાં કેવું છે ખરેખર ખોવાણું ખોવાણું છે કે નહીં? કંઈક શું ખોવાણું એ ખબર નથી. એટલે આપણે જે ખોવાણું છે એને ગોતતા નથી ને આપણે કોકનું કીધેલું ગોતવા નીકળ્યા છે. શું ગોતવા નીકળ્યા હતા? ભગવાનને ગોતવા નીકળ્યા,
હા, સાંભળે.
પરમાત્માને ગોતવા નીકળ્યા. આ બધા કે છે. આપણે કાળુરામ મહારાજ ટીંબા સુડી વાળા તો એમ કે છે, હંસા ભાળો લાધે ભગવાનની તો તો દેહ દશા ટળી જાય, સદગુરુ એવા મળિયા.
એવા કેવો
જો ભગવાનને તમે ગોતવા નીકળ્યા છે ને તો ભગવાનની તમને ભાળ મળી જાય તો આ દેહ દશા રે, દેહ દશા ઠામુકી મટી જાય.
નો રે.
પણ હજી હું દેહ છું, અરે હું દેહ છું તો વાત બાજુ પર છે, હું ફલાણી નાતનો છું, ફલાણી જાતનો છું, ફલાણા ધર્મનો છું, ફલાણા સંપ્રદાયનો છું, હું કાંઈક છું. એ જેથી સમજવા ગયા હતા ને તેથી આનો બધો ફેસલો થઈ ગયો.
વાહ વાહ.
જેથી સમજવા ગયા ને તેથી બધો ફેસલો થઈ ગયો, તું કાંઈ નથી આમાં.
તે દી નો થાય, કોઈ દી નો થાય.
કારણ કે જો એક એક બાણે જો આ વિંધાય નહીં તો પછી હજારો બાણ મારે ને તો પછી આને કાંઈ થાય નહીં.
નહીં,
એટલે મરે તો પહેલા ગાય મરી જવો જોઈએ, અને પછી રોજ થોડો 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 મરે, એમાં હારાવાટ હોય નહીં. એટલે જેથી સદગુરુ મળ્યા ને તેથી એક જ ગાય એને વિંધાઈ જવું જોઈએ.
એ રીબાવાનું કહેવાય.
વિંધાનો ને તેથી જીવન બોલે, મને મારેલ શબ્દના બાણ, મને મારેલ વચનના બાણ, હે વાલમ તારી વાતુના.
વાહ વાહ.
કેની વાતનું આપણને બાણ માર્યું છે? સદગુરુએ એની વાતનું માર્યું છે. અને એની વાતનું બાણ જેને વાગ્યું ને એ પછી તો આ જેટલા વાણી વિલાસ બોલે એ તો એની વેદના બોલે છે.
હા,
આ જે ભજન જે ગવાય છે ને એ કઈ રાહડા નથી, એ તમને રાજી કરવા માટેના કોઈ એવું સાધન નથી.
સાધન નથી,
એ તો એને જે વેદના થઈ ને એ વેદના બોલ્યા. હવે એ વેદના તમને જેથી થવા મળે ને પછી જેને વાગ્યું હોય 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 કરે ને તમને વાગે તમે હું બીજું બોલો કે તમે એનું જ બોલો?
એ જ બોલે.
હે, જેને વાગ્યું છે એ હોય હોય બોલે છે. તમને વાગ્યું હોય તો તમે હોય હોય બોલવા માંડો, પણ આપણને વાગ્યું જ નથી. આપણે તો એનું ઓલે ઓલે હોય હોય કરે એની નકલ આપણે હોય હોય કરીએ છીએ. એટલે વાગ્યું હોય તો એની વેદના, એ વેદના જેને થાય ને એ પુરુષ પછી ફરીવાર બીજું કોઈ બોલે નહીં. એટલે કબીરે કે મોહે દેખત આવે હાંસી, પાણી મેં મીન પ્યાસી. તો કે પાણીમાં રહ્યા પછી તરસ લાગે ખરી? માછલી પાણીમાં તરસી જ હોય, એને પીવી હોય ને તો એ ઊંધી થાય. એમ આપણે આ જગતની માલિકા જે પરમાત્માના નામની પાસે દોટ કાઢ્યા પણ હજી હવળી હવળા જેમ હરખી હરખા જેમ હતા ને એમ જ હાલ્યા. જો એકવાર તું ઊંધો થઈ જાય તો તારી તરસ બધી છુપાઈ જાય.
હોય.
પણ આપણે દિશા કોઈ દી ફેરવતા નથી. કાંઈક શરમા શરમીએ, કાંઈક બીકમાં, કાંઈક સમાજની બીક છે, કાંઈક કાંઈક દેવ નડશે એની બીક છે, કંઈક જુદી જુદી રીતે માણસ ક્યાંક નો ક્યાંક હલવાણેલો છે. એટલે જેને પરમાત્મા પરમાત્મા કહે છે એને એને ખબર ન પડે, પણ ક્યાં છે, કેવો છે, કેમ છે, એ તો જેને નક્કી થઈ ગયું ને એ પુરુષ બોલ્યા છે. આમાં નક્કી થઈ સિવાય બોલાતું નથી.
નથી.
વાણી તો ઘણા બધા લખતા હોય છે, એમાં ના નથી, આપણો કોઈ વિરોધ નથી, કારણ કે વાણી સ્વતંત્ર છે.
હા.
પણ ગોળકણાથી મેળાવે એવું નથી.
નથી.
એ તો પોતાની વેદના હોવી જોઈએ. અને પોતાની વેદના એને કહેવાય કે પૂછે કે ભાઈ તને વાગ્યું છે, તો કે આ શું વાગ્યું છે, એ તરત ખબર પડવા માંડે. કાં તો લોહી ઉયું જતું હોય, કાં તો ગળો થઈ ગયું હોય, એ એના પુરાવા છે. કાંઈ ન થયું હોય હોય કરી. એટલે પરમાત્મા પરમાત્મા આપણે કહીએ છીએ, કેવો છે, કેમ છે, જ્યાં સુધી જણાય નહીં ત્યાં સુધી આ વેદના વગરની વાતો છે. એટલે એક વાણીમાં કીધું છે કે સદગુરુ મારો એવો, જ્યાં જુઓ ત્યાં છે તેવો, સદગુરુ મારો એવો. કોકે કીધું, મેં કીધું ભાઈ, કારણ કે જીવન બાપુ આ તો કહે છે દેખંદા કોઈ આ દલમાં, પરખંદા કોઈ આ દલમાં, જણણ ઝાલ રહ્યો.
હમ.
એટલે હવને દેખાયું, મને દેખાય, એટલે એને પુરાવો. આમાં મને પરમાત્મા દેખાય છે, એ બોલે છે બધા, એવું હું બોલું છું. બધા એના શરીર જ દેખાય છે, બીજું કાંઈ દેખાય છે?
નહીં.
જ્યાં સુધી શરીર દેખાય ત્યાં સુધી પરમાત્મા દેખાય નહીં.
નહીં.
આ શરીર જેથી દેખાતા બંધ થઈ જાય ને તેથી પરમાત્મા દેખાય. કારણ કે એના માટે ખેલ કેવો છે, લાંબો નથી કાંઈ. એક દીકરીના લગ્ન થતા હોય, માયરા વસે બેઠી હોય, પછી જે જાનજીમાં માણસો આવ્યા હોય ને એને પૂછ્યું કે આ બેન રહી કોણ છે, એટલે એનું સરનામું શું આપશે ખબર છે? ફલાણા ભાઈના દીકરાની વહુ, કે બીજું કાંઈ કે.
હા. હા.
અને એના બાપે જેને નોંધ રહ્યા છે ને, અને એને પૂછજો કે આ બેન રહી કોણ છે, કે ફલાણા ભાઈની દીકરી.
હા.
એટલે આ ભાઈ એક છે, નાના નામ બે કા? એ બાઈમાં કાંઈ ફેર નથી, બાઈ ઈની છે, પણ ઓલા જે જોનારા છે ને એની દ્રષ્ટિમાં ફેર છે.
નથી. નથી.
એકને દીકરી દેખાય છે, એકને વહુ દેખાય છે. એમ સદગુરુ શરણે ગયા પછી છે ને ખાલી દ્રષ્ટિ ફરી જવી જોઈએ. તારી દ્રષ્ટિ ફરે એટલે વાણી ફરે. હવે આ વાણીની દ્રષ્ટિ ક્યારે ફરે? કે તારી વર્તી જે રહી ને એ ફરે તો ત્યાંમાં ફેરવવાની વર્તી છે, બીજું કાંઈ ફેરવવાનું નથી.
નથી.
બોધ લીધા પછી શરીર તમારું ઈનું ઈ જ છે. એમાં કાંઈ કાળું હોય તો ધોળું ન થાય, ધોળું હોય તો કાળું ન થાય, લાંબુ હોય તો ટૂંકું ન થાય, ટૂંકું હોય તો લાંબુ ન થાય, કાંઈ ફેર પડે
નહીં.
ફેર એટલો જ પાડવાનો છે કે હું જે ગઈકાલે જે નજરે જે જોતો હતો ને એ આજ બંધ થઈ જવો જોઈએ. આજ મને આમાં મારા સદગુરુ સિવાય બીજો કાંઈ દેખાતો નથી.
નથી.
પણ એ વાણીથી નહીં મેળ આવે તો તો તારે એ પ્રમાણે એનું વર્તનમાં લઈ આવવો પડશે.
વર્તનમાં ક્યારે આવે કે જેથી તમે સમજવા ગયા હતા ને તેથી એક જ નાની એવી વાત જ છે, એમાં બીજી કાંઈ લાંબી નથી. જે સોદો થયો હતો ને બસ એટલું યાદ રહી જાય તો આમાં બીજું પછી કાંઈ જરૂર નથી.
નથી.
પછી નથી કોઈના જાપ જપવા કે નથી કોઈનું ધ્યાન ધરવું કે નથી કોઈનું સ્મરણ કરવું.
અરે.
શું કરવા નથી કરવું કે જેને મારે મેળવવા માટે હું મહેનત કરતો હતો ને એવડો જ પોતે નીકળ્યો, બીજો કોઈ છે
નહીં.
પણ પોતે નક્કી નથી થતો. એનું કારણ શું છે કે જેથી સમજવા ગયો હતો ને એ જે મુદ્દો તને બતાવ્યો હતો ત્યાં હાજરી નથી રહેતી.
હમ.
મૂળ જરૂરી શું છે કે તેથી જે વાત નક્કી થઈ હતી ત્યાં આપણી કાયમ હાજરી હોવી જોઈએ. કાયમ હાજરી નથી રહેતી એનું કારણ શું છે કે આપણે કંઈક સ્વાર્થ ખાતર ગયા હતા, કાં તો પૈસાવાળા થવા, કાં તો છોકરા ન ભણતા હોય એમાં ગયા હોય, કાં તો માન બડે હાટું ગયા હોય, કાંઈકનું કાંઈક કાંઈકનું કાંઈક લેવા માટે ગયા છે, મૂકવા માટે કોઈ ગયા છે? ત્યાં મૂકવા સિવાય બીજું કાંઈ છે નહીં. અને તમે જે સમજવા ગયા છો ને એ મૂકીને જ આવ્યા છો, કાંઈ નથી લઈને આવ્યા નથી. જો લઈને આવ્યા હોય તો કોક કયો ભાઈ અમે ત્યાં કાંઈક લઈને આવ્યા છીએ, કારણ કે ત્યાંથી કાંઈ લેવા જેવું હતું નહીં.
નહીં.
સદગુરુએ તમારી અંદરથી ખાલી જ કરાવ્યા તમને. જેટલું ભર્યું હતું ને એ બધું કાઢીને લબાસો બહાર મૂકાવ્યો, લબાસો બહાર મૂક્યો, કાઢતા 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 પછી પછી હું વધ્યું તો એ ખબર નથી રહેવામાં તો હું વધ્યું એની છે. કારણ કે જો કહેવા જાય તો ન્યાય ભૂલ છે કે આમાં હું વધ્યો છું એવો કહેવાય જેવું. હે કેમ કે તક હું ત્યાં કશું રે નાહી રે. કારણ કે હું જેને કાંઈ કહેવા જાઉં ને ત્યાં કાંઈ છે જ નહીં, હું કહું એમાં શું કામ નથી? એ જ્યાંથી રે ઉપન્યા એ મનને વાણી રે.
વાણી.
આપણી પાસે મન છે એ ખબર છે ને બધાને, અને બધા મનને સરખું કરવા ગયા તમે શું ન છે એ તમારી વાત છે, પણ એટલી તો ખબર હોય ને આમાં કેને કેવું ને આપણને વાંધો છે. પૂછી કોને કેવું? બહુમાં બહુ તો તમે જવાબ કેટલો આપ્યો કે આમાં સંકલ્પો અને વિકલ્પો જે કરે એને મન કહેવાય. પણ એ વાત પણ ખોટી છે. મનની અંદર સંકલ્પ નથી પડ્યો અને એની અંદર વિકલ્પ નથી પડ્યો.
અરે.
કેમ નથી? એ તો તે નક્કી કર્યું છે કે આ મારું મન છે, આ મારા મનથી થાય છે. કારણ કે પોતાને એમાં વશમાં નથી આવવું, હું ભૂલમાં છું એવું નથી કેવું, એટલા માટે હું તો બરોબર છું, પણ આમાં મારું મન ઠેકાણે રહેતું નથી.
નહોતું સમજાણું ને ત્યારે જીવન બાપા એ બિચારે એ બિચારે દખ જ ગાયું છે કે મનડું માને નહીં મમતાળું, દિલડું માને નહીં દ્રવ્યાળું, પૂરી પૂરીને રાખું વાડામાં તોય પતળી જાય પરબારું. એને નક્કી નહોતું થયું એટલે કીધું હતું. અને તેથી નક્કી થયું ને તેથી પ્રીતમે એનો આમ ઘા કરીને કહી દીધું કે આમાં મન તો અળગું ક્યાં અફળાય, આમાં બીજો નથી બોલતો.
હા.
શું આમાં મન કેને કયો તમે લ્યો કયો, જે કાંઈ કયો એ કરો, એ તમે કરો છો કે બીજો કોઈ કરે?
અરે.
તમે અહીંયા માટે એક સંકલ્પ ઊભો કર્યો, તમે કર્યો કે મને કર્યો?
અરે.
મનને તમે ખાલી વશમાં એક લાવીને મૂક્યું છે કે ભાઈ આ હું કામ તમે વશમાં દોષમાં ન આવો એટલા માટે. હું ક્યાં દોષિત છું, આ તમારું મન કરે છે. હે મન તું અળગો કે ક્યાંય ફળાય, આ બીજો રે નથી બોલ. તો હવે આમાં તમે બોલો છો કે મન બોલે છે?
હમ.
કયો છે મન બોલે? મનની તાકાત છે? પણ એ નક્કી નહોતું થતું એટલે નિરાંત મહારાજે એને સાથી ઠોકીને કીધું છે કે મન કી આજ લખાવે સોય ગુરુ જ્ઞાની. કે
અરે.
મનની સર્જન ક્યાંથી થયું છે?
હારે હારે.
અને જો મનનું સર્જન જ્યાંથી થયું છે ને એ જો ઘર જડી જાય તો ગુરુ જડે, નહીં ગુરુ મળે
નહીં.
નહીં.
નહીં. બાકી ગુરુ તો તમે હાથ ભરે હો ફેર જોઈએ એટલે અત્યારે શેરીએ શેરીએ આમ આમાં જ ભેગા થાય ગુરુ. અને તમે એમ કહી જ દે હાલ તું મારો છેલ્લો થઈ જાય ને હું તારો ગુરુ થઈ જાઉં, પણ એનાથી મેળ આવે એવું
સહે સહે.
નથી.
નથી.
મોટા મેળાવડામાં સહે સહે હાથે હાથે ભેગા થાય છે.
મન હા મન કે આજ લખાવે સોય ગુરુ જ્ઞાન, મન કા સંશય મન કો બઢિયા, આ તન છૂટે કહાં જાવે.
અરે.
આપણે બધાને કહીએ છે ને મન મન, જ્યારે આપણા શરીર છૂટી જાય, તેથી એમાંથી પ્રાણ છૂટી જાય, તેથી આપણે ક્યાં જઈને ઊભું રહીએ?
પછી ક્યાં જાય?
આપણે ક્યારેય એનો વિચાર કર્યો? એટલે નિરાત મહારાજ બહુ સરસ કહે છે, પ્રથમ ગુરુજીને પાયે લાગુ, માગ્યું મુજને આપો રે, કરુણા નિધિ કૃપા કરીને મારા ભવના બંધન કાપો રે.
પાયેલ.
જો એક દોરડે બંધાણો હોત ને તો તો સારું હતું, કોકને કહેવાય કે મારું એક દોરડું, પણ આ તો અસંખ્ય દોરડામાં બંધાણો.
હા.
જેટલા સંકલ્પો વિકલ્પો ઊભા કરો ને બધા દોરડા, અને જેટલું મેં અને મારું આમ ઊભું થાય જ્યાંથી એ બધા દોરડા છે.
અરે.
પાછા નકરા દોરડા તો રોજ પાછો એને બેઠો બેઠો વણ્યા કર્યો, રોજ બેઠો બેઠો વણ્યા બનાવી નાખ્યો મોટો રાંડવો.
અરે. મજબૂત કરતો ગયો.
હવે એ તૂટે?
ટોટલ નહીં.
એ ન તૂટે. તો કે હવે શું કરવું? કે તો કે કોઈ સાચા સંતની પાસે વ્યા જાવ. પણ ન્યાય આપણને ડખું ઊભું છે. સંત કેને કેવા? મોટા ટીલા તાણે એને સંત કેવા, મોટા મોવાળા વધારે એને સંત કહેવાય, મોટી દાઢીઓ વધારે એને સંત કહેવાય, રોજ સત્સંગમાં મોટા મોટી જ્ઞાનની વાતો કરે એને સંત કહેવા.
કોને કહેવાય સંત? સંત તો એને કહેવાય કે શાંતિ પમાડે એને સંત કહીએ, એને જેના દાસના દાસ કહીએ.
થઈ ગઈ.
એટલે આપણે ગુરુ કર્યા પછી પાછો ઉપાધિ વધે તો આવાને સંત કેમ કેવું કે કે પછી તો મટવું જોઈએ જે હોય. ગુરુ કર્યા પછી ઉપાધિ વધવી જોઈએ કે ઘટવી જોઈએ?
ઘટવી જોઈએ.
એક પણ ઉપાધિ જતી ન રહે ને સર્વ બંધનમાંથી જોડાવે એને સદગુરુ કહેવાય.
અરે
બાકી જે નાખે ને થોડા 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 થોડો ઉમેરો કરે ને એને ગુરુ કહેવાય. પૂર્ણિમા રહેજો, અગિયારસી રહેજો, બીજું રહેજો, મંત્ર જપજો, જાપ જપજો, અરે પરચાની પણ વાતો કરજો. મારા ગુરુ મંગળદાસ બાપુ હતા ને એમ હાલ્યા જતા હતા, એના પરચા પૂરતા હતા. એટલે આ આ બંધન છે કે છૂટ્યું?
ઉપાધિ ઓરી
એ બોલો.
એટલે ત્યારે
એટલે કે નગા લાખા અને ભવાનીદાસ જોધલપીરે કે બાવન પરસા પૂર્યા. હવે એને વરસ થઈ ગયા આઠસો નવસો. હવે આપણે આઠસો નવસો વાળા વરસ વાળા કઈ હાજર બોલે ને હારે રે વાળો કે હાજર.
હા રે હા રે
આપણે વાલ બાપુની વાત કરી ગાવા હતા તો હારે વાળા કહી છે કે ભલે વરસ પછી કોક એમ કે ગાવા હતા તો તો ઓલો ભવાનદાસ એમ કે કે નહીં આલમમાં, નહીં અકબરમાં, નહીં પીરુમાં પરચો, નહીં ચંદ્રમાં, નહીં સૂરજમાં, એવા ન્યારા નિરંજન નો નિરખો.
હા એ ઠીક છે. કોઈ ન કહે, કોઈ ન કહે. નહીં પીરુમાં પરસો નિરંજન નિરખો
તો એવડો કે હાજુ ગાવડા કે હાજુ.
પોતે કે એ હાચું ને?
પરચા અને ચમત્કાર એટલે જગતને છેતરવા માટેનું મોટામાં મોટું ષડયંત્ર.
મટવાનું ધંધા
કોઈ એમ કહેતો હોય મારા ગુરુએ આ પરચો પૂર્યો તો ગુરુ ગયેલો છે અને ચેલો ગયેલો, બે ગયેલા છે.
શેલો ને બધાય ગયા, ચોકડી જ મારી દેવાની.
આ પરચો કે કયો કહેવાય? જો આપણે આ બધા આવીને ભેગા મળ્યા અને આવા મહાપુરુષો પાસેથી જે આપણને ખબર નહોતી અને એ વાતની જાણ થઈ, એનાથી બીજો મોટો કોઈ પરચો છે નહીં.
નહીં.
એટલે આવા મહાપુરુષો પાસે જઈ અને આપણે ખાલી થવા જેવું હતું. કાંઈ આમાં લેવાનું નથી, આમાં કાંઈ લેતા નહીં, જે છે ને એમાંથી ઘટાડો કરતા જાઓ, ઘટાડો કરતા જાઓ. એક નળ હોય, નળની નીચે તમે ખાલી માટલું મૂકો ને માટલામાં ભરપૂર હવા ભરી હોય ઠેઠ કાંઠા સુધી, પણ નળ ચાલુ કરો ને પાણી અંદર આવતું જાય, જેમ પાણી ભર ઉપર આવતું જાય એમ હવા બહાર નીકળતી જાય, જેમ પાણી આવતું જાય એમ હવા બહાર નીકળતી જાય. એમ આ મહાપુરુષો પાસેથી જે એના પોતાના અનુભવના જે શબ્દો છે એ આ તમારા મનરૂપી માટલાની માલપા જો ભરતા જાઓ ને એટલે આવરણો રૂપી જે માલપા ભર્યું છે ને કાંઈક એને બહાર કાઢવું નહીં પડે, એ આપોઆપ બહાર નીકળતું જાય.
હવા છે હવા,
અને જો આમાંથી પાછું માટલું ખાલી કરવા મળશે ને તો ઓલી હવાને પછી તમારે બહાર લાવવી નહીં પડે.
એ આવી જાય, કરી જાય.
એમાં મહાપુરુષોના જે શબ્દો છે એ એક પછી એક પછી કાણું પાડીને જો તમે કાઢતા જાઓ ને તો જે આવરણો રૂપી જે હવા છે ને એને તમારે ભરવી નહીં પડે, પાછી એ આપોઆપ ભરાઈ જાય. એટલે માટે મહાપુરુષ પાસે જઈ અને આપણે કાયમના માટે હું તો કહું કાંઈ ન થાય ને તો બે હાથ જોડી અને ક્ષમા માગવા જેવી છે. ક્ષમા માગવા સિવાય બીજું કાંઈ છે નહીં.
નહીં.
હું કોઈ દી ભૂલ કરતો નથી, એ એક આવરણ છે.
હા રે
મારામાં કોઈ દી ખામી આવતી નથી, એ મોટું આવરણ છે. ઓલું તો નાનું હતું.
પણ આ મોટા આવરણમાંથી જો છૂટવા માટે હરિગુરુ સંતો પાસે જઈ ક્ષમા માગી લીધા જેવી છે, અને ક્ષમા માગ્યા પછી ફરીવાર હું ભૂલ ન કરું, ન્યા ધ્યાન રાખવા જેવું. ભૂલ માણસ માત્ર કરતો હોય છે, પણ છતાંય મહાપુરુષો પાસે જઈ અને ક્ષમા માગી લીધા જેવી છે. એટલે નાની વાણી બોલીને પછી હું બાપુને કહી, હેજી ગુરુ મારા કરોડો ગુના રે અમારાથી થાય, રુદિયે રે નવ ધરજો રે, કરજો સેવકને સહાય, એ કરુણા રે વિકરજો રે. જીવન જીવવું હોય તો ધણી થઈને ક્યારે જીવવા જેવું નથી. હંમેશા કાયમને માટે દાસ થઈને જીવવા જેવું છે. ધણી તો આખા જગતનો એક છે, મારો તમારો ને આખા વિશ્વનો જે સર્જનાર રહ્યો ને એ સદગુરુ પરમાત્મા છે, બીજો કોઈ છે નહીં. હવે એને મળવું હોય તો તો કે મેં જેને સ્વીકારી લીધો છે ને, જેનું શરણ, એ એ સિવાય બીજો આ જગતમાં કોઈ પરમાત્મા નથી. એને સદગુરુ કયો તોય ભલે, પરમાત્મા કયો તોય ભલે, અને આ જગતનો કર્તા કયો ને તોય ભલે, એ સિવાય બીજો કોઈ હોઈ શકે નહીં. શું કામ? એ જી ગુરુ મારા ત્રિવિધિના બળે એવા તાપ પલ પલમાં પ્રહરજો રે, માથે માયા કેરો માર, એમાંથી અમને ઉગારજો રે. બહુ જ્ઞાની પુરુષમાં આજે તમે આ રજૂઆત કરો ને કે ભાઈ તમે તો બધું આપી દીધું તન મન ધન, હવે વળી ત્રિવિધિનો તાપ ક્યાંથી આવી ગયો? કારણ કે ત્રિવિધિના તાપ ટાળવા માટે થઈ તન મન ધનની કુરબાની કરવી પડે. કે આધિ વ્યાધિની ઉપાધિ, એક આધિ નામનો તાપ તનમાં છે, વ્યાધિ નામનો તાપ મનમાં છે, ઉપાધિ નામનો તાપ ધનમાં છે. આ બધું તમે આપી દીધું, વળી પાછું ક્યાંથી આવ્યું? કે આવ્યું તો નથી, પણ છતાંય મારો એક પલવાર જો આ લક્ષ્ય જે રહ્યો ને, જો ત્યાંથી આડાવડો થઈ જાય. હમણાં ભાઈ વાણીમાં બોલ્યા થાય કે ભાઈ મુખડું છુપાવી વાલો મારો નાસી જતા, એના વિરહની વેદના મને થાય. પરમાત્મા ક્યાંય જાતો નથી, પણ મારી એક વૃત્તિની અંદર ક્યારે સહેજ રાયના હજારમાં ભાગ જેટલું પણ આમાંથી સહેજ ફેરફાર થઈ જાય ને એટલે હું એનાથી દૂર હોઈ ગયો છું. એને મારે અનંત જોજનનું અંતર થઈ જાય છે. એટલે એ મુદ્દો અહીંયા ન આવવો જોઈએ, એ મારી સ્થિતિ છે, એમાં ફેરફાર ન થવો જોઈએ. અને જો ફેરફાર થાય એટલે આ ત્રિવિધિના તાપ છે ને આમાં ભડકો બળે જ છે, એમાંથી મારે બહાર નીકળવું છે. અને એમાં જો આમાં લક્ષ સહેજ વાર વીર ગયો ને એટલે માયા માથે બેઠી, બીજી કોઈ માયા છે નહીં હો. ઘણા બધા મહાપુરુષ એમ કહે છે કે ભાઈ માયા મૂળે નહીં, એટલે પણ આવડું આ મન છે ને એ જ માયા છે.
મનને તું આધીન છે એટલે માયાના બંધનમાં છે, અને મન એ મનનો તો માલિક થઈ થઈ જો જીવ તો માયા તને ત્રણ કાળમાં લાગતી નથી. પણ આપણે ઘડીએ ઘડીએ કંઈક બીજું થાય એમાં શું કરવું? હે જી ગુરુ મારા ત્રિવેદીના બળે એવા તાપ પલ પલમાં પરહરજો રે, માથે માયા કેરો ને માર, એમાંથી અમને ઉગારજો રે. હે જી ગુરુ મારા કરણીના કુડા એવા નર બેદલ અવળું બોલે રે. અહીંયા ભલામણ ખાલી નો ફસાવાની વાત છે, ખાલી ભલામણ જ છે, બીજું કઈ છે નહીં.
હમ. નહીં.
કરણીના કુડા નર બેદલ અવળું બોલે, એ તો આપ વખાણે અપાર, કહાવે સંતની તોલે. કે જ્યાં સુધી હું કાંઈક છું, મારાથી કાંઈક થાય છે, મને ખબર પડે છે, મારો બોધ લઈ લીજો, બીજા પાસે તમે જાતાય નહીં. એક તમારે જેવો બે ત્રણ જણા હાલ્યા જતા હતા, એમ દુકાન આવી, એ દુકાન ઉપર બોર્ડ મારેલું કે બીજે છેતરાવા જાતા પહેલા અહીંયા આવજો.
મારી પાસે
એટલે તમે નો બીજે ક્યાંય છેતરે, બીજે છેતરાવા જાવ એ કરતા અહીંયા આવ્યો ને મારી પાસે હું જ કામ કરી નાખું.
હમ હમ હમ.
એટલે આનું નામ ગુરુવા કહેવાય, સદગુરુ કહેવાય.
હા.
એ સદગુરુ તો પરવારે કરતો નથી.
હમ.
એટલે ઓલા પક્ષી હોય છે, પક્ષીને ઈંડામાંથી બસું બનાવીને સડ ખવડાવીને મોટા કરે ને પછી ઉડવા શીખે, એની પરવાર નથી કરતો. એટલે આવડો આ ગુરુ એની પરવાર કરે કોઈ દી? આ સેલન રેવો જ રે, નો રે કઈ ભલે દાદા જ્યાં હોય ને
નો કરે ગોતવા થોડું નીકળે કાંઈ.
એ સેલાની વાહ કોઈ દી ડોટું કાઢે નહીં.
નહીં.
સેલાની વાહ જે ડોટું કાઢે ને એને ગુરુ કહેવાય, અને એનો જે મુક્ત કરીને મૂકી દે ને એને સદગુરુ કહેવાય છે. એટલે હવે બહુ જાજુ નથી કીધું, પછી વાણી નાખી. બોલો સદગુરુ મહારાજની જય.
એ.
આવી ગઈ.